જય માતાજી મિત્રો, આજે આપણે ઘરે હતા, કેમ કે નોકરીની રજા હતી, તો વિચાર કે લાવો એક બ્લોગ બનાવી દઈએ. તો આજે કોઈ જગ્યાએ તો નહીં, પણ મારા ગામમાં જવાનો છું કે જ્યાં આગળ તમને હું બતાવવાનો છું કે શું શું છે મારા ગામમાં અને કેવું છે. તો તમે ધ્યાનથી જો. તો જો આ બ્લોગ બનાવતો હતો ત્યારે આ મારા બંકા પણ આવ્યા હતા, તમે જુઓ વિડીયોમાં.
Hi guys.
તો લેડો ગામમાં જઈએ અને ગામમાં બ્લોગ બનાવતા બનાવતા જઈએ. તમે જોજો ગામમાં હું હું છે ને હું નહીં, તો વિડીયોમાં આગળ તમે જોતા રહેજો.
चलो.
જો આવી ગયા છીએ ગામમાં, પકવાય છીએ, પણ તમને મંદિર બતાવું કે જે વેરેમાનું મંદિર છે, જે તમે જો. ખોલજે દરવાજો. હા, જો તમને બતાવું મંદિર કે જે વેરેમાનું મંદિર છે. તો હજી આપણે ગામમાં પણ જવાનું છે અને ગામમાં પણ તમે જોજો શું શું છે અમારા ગામમાં, એ તમે આગળ વિડીયોમાં જોતા રહેજો.
ચલો.
હા, જો બધા બંકા પાછળ પાછળ આવી અને તમને બતાવું મારું ગામ કે કેવું છે, તમે જો. પેલી બુની લેતા આવજે.
આવાજ છે પાછળ.
गाइस, पीछे बुनिया रे.
એ કાલુ અઘરે ખાલી નબળે હેઠ.
ये हमारे टीम का लोग आ रहे हैं. ये पीछे वाला पता नहीं कौन है. मोदी.
હવે કે
और हमारा जोगनी माँ का मंदिर है.
બુની લેતા.
એ બુની નહીં.
તો જો આ મારું ગામ કે જે હું ચલવામાં રહું છું, એ તમે જુઓ કેવું છે.
આ તારી ચુનરી.
આ જોવા તમે જોગણી માનું મંદિર કે જે
મંદિર આવી ગયું છે.
મંદિર આ ગયા ગાઈસ બ્લોગ में.
તમને દેખાય છે, ત્યાં હું તમને લઈ જઈને બતાવું કેવું છે, એ તમે જોજો.
અહીંયા મારા ગામમાં મેળો હતો.
હા, જો જોગણી માનું મંદિર કે જે ગામમાં આવેલું છે, એ તમે જુઓ. તમને અંદર જઈને બતાવું, તમે જુઓ કેવું છે એ. આ જોવા જોગણી માતાનું મંદિર, તમે જોવા કેવું છે. જો આ જોગણી માનું મંદિર.
જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છે. આ વીમો લે આવ્યો.
હવે થોડા દિવસ પછી નવરાત્રિ પણ આવવાની છે, તો આપણે નવરાત્રિનો પણ ફૂલ બ્લોગ બનાવવાના છીએ. તો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
ગાડી પડી છે.
આ જોવા તમે આપણા ગામમાં આવી ગયા છીએ કે ગામમાં સૌથી વધારે પ્રખ્યાત હોય ને તો એ આ દુકાન છે. તો જોવા તમે દુકાન દેખાય છે ને તમને, આવો તમને દુકાને લઈ જાઉં. જોવા તમે દુકાન, હા દુકાનના માલિક જોવા તમે.
ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવ મસ્ત.
બધું ગલ્લા
આ જો 24 કલાક દુકાન ચાલુ જ હોય, જ્યારે પણ આવો, અડધી રાતે આવો તો પણ તમને સામાન મળી રહે.
24 કલાક ગાય જુઓ તમે ઘરે જોઈ લો.
કોઈ પણ વસ્તુ જોઈતી હોય તો એ મળી રહે. આ જો આપણે આવી ગયા છીએ ગામની સૌથી વધારે પ્રખ્યાત દુકાન કે જે 24 કલાક ચાલુ હોય, જ્યારે પણ આવો ને તમને મળી રહે વસ્તુ. આ જો આ દુકાનના માલિક તમને બતાવું હું.
દુકાનના માલિક બીજો.
માલકીન માલકીન બંડા બંડા લગા અંજી આલી.
આ જો જો હજી આપણે આ ગામનો ચબૂતરો તમને બતાવું, જે તમે જોવા વિડીયોમાં. આ ગામનો ચબૂતરો
Block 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 block.
તમને મારા ગામની નિશાળ પણ હું બતાવું તો તમે જુઓ.
Guys, રામપુરા ચોકડી.
મારા ગામની નિશાળ તમે જુઓ વિડીયોમાં.
આ ગાય, તમે રામપુર ઉપર ચોકડી બનાવી. સૂર્ય ચકલી હોય.
આ જો મારા ગામનો વલ્લો કે જ્યાં બધા બેહર્યા હોય એ વલ્લો જોવા તમે વિડીયોમાં તમને બતાવજો. આ પાણીની પરબ કે જ્યાં પાણી આવે પીવા માટે.
આ ગાય.
Hey guys, welcome to my new vlog. है हमारा काका vlog है। અંદર જવું હે મોજ છે. બંધ.
હા, જો આટલા મારું ગોમ પૂરું થાય. હવે આપણે જવાના છીએ કુળદેવી માતાજી, એટલે કે અમારા બ્રહ્મણીમાનું મંદિર છે, ત્યાં આગળ જવાના છીએ. તો તમે વિડીયોની આગળ જોતા રહેજો. ચાલો, હું તમને લઈ જાઉં, તમે જુઓ.
પંચાયત બતો દે ના તો
હા, અમારા ગામની ગામ પંચાયત તમે જુઓ, જે તમને પાછળ દેખાય છે વિડીયોમાં એ જો તમે બતાવું તમને.
હું માલ દે તો ને
તારી પેટ જો ને.
તે તો શું થાય? અરે તેર કા, અરે તેર કા, તેર કા બંધ પણ તારું નહીં મારું.
એટલે તાળું નહીં મારવું.
આ ગામનું સરકારી દવાખાનું તમે જુઓ તો તમને હું બતાવું. જો તમે વિડીયોની અંદર પાછળ તમને દેખાતું જ હશે. જો હા, અમારા ગામનું સરકારી દવાખાનું તમે જુઓ, તમને જે પાછળ દેખાય છે એ સરકારી દવાખાનું છે. તમે જો, હું તમને બતાવું.
પાછળ જોતો ઈ અને આની આ બધું ગેમ્બુ બધા
ચલો
આપણે મંદિરે પહોંચવા આવ્યા છીએ, તો તમે એ જોજો, જે અમારી કુળદેવી માતાજીનું મંદિર છે કે જે બ્રહ્મણી માનું છે, એ તમે વિડીયોમાં જોવો. આગળ હું તમને બતાવું, જે બ્રહ્મણી માનું મંદિર છે એ તમે જુઓ. હવે પહોંચી ગયા છીએ કુળદેવી માતાજીએ, તો તમે જુઓ, હું તમને બતાવું. આ રહ્યું જો તમે મંદિર કે જે બ્રહ્મણી માનું હ. જો તમે કેટલી લીલોતરી અહીંયા મસ્ત દેખાય છે ને એકદમ. હા, બ્રહ્મણી માનું મંદિર જો તમે જો. પેલો ભાઈ તો પહેલાથી જ દરવાજો ખોલી દીધો.
આ તો અસસ કરે લે તું.
જો આ જોવા ધ્યાનથી તમે. આ અમારી કુળદેવી માતાજીનું મંદિર કે જે બ્રહ્મણી માનું છે એ તમે જુઓ. આ બતાવું જો તમને.
આ મારા બેટા અસા અસા કરે. આ તો સૂર્ય ડાયરેક્ટ કે જાય, ડાયરેક્ટ ડાયરેક્ટ કે જાય.
જોયું ને તમે મંદિર જે બ્રહ્માણી માનું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરજો.